હા બોલ, શું કામ છે? કેમ મને બેહાર્યો છે? એક તો ગરમી છે ને પછી
આ પંખો પાંચ ઉપર ફરે છે માથે, તોય તે ગરમી થાય છે. એક કામ કરો ને, આ એસી ચાલુ રાખો ચોવીસ કલાક, તો ગરમી ન થાય.
એસી તો આપણે એક ધારું ચાલુ રાખીએ એકવી, પણ એને શું ટેવ પડી જાય, એ પછી વસ્તુ સારી નહીં.
મારા દેશી એસીમાં કોઈ દી નહીં રહી. મને એમ નથી ખબર પડતી, આ તમારા કરતાં મોટી ઉંમરના ભાભલા હોતે ને સુધરી ગયા છે, એ હોતે ને ચોવીસ કલાક એસીમાં રહેવા માંડ્યા છે, અને તમે એની કરતાં નાની ઉંમરના છો છતાંય તમને આ દેશી પંખો કેમ ગમે છે?
એટલે એટલે જ આ બધા રોગ આવ્યા, સમજ્યા? બ્લડ પ્રેશર ને ડાયાબિટીસ ને પક્ષઘાતના આંચકા ને આ બધું છે ને એટલે જ આવ્યું છે, કારણ કે એસીમાં જ રહેવું છે, કોઈને પરસેવો પાડવો જ નથી, શરીરને તકલીફ કોઈને દેવી નથી. હાલવું હોય ને તોય તે વિચાર કરે, ઓહો ત્યાં ઠેઠ હાલવાનું છે. અમે ખબર છે ખેતરે જ વૈયા જતા, ચાર ગા વાઘી હતી ને તોય હાલીને વૈયા જતા.
એ આપણા જમાનામાં છે ને આ હાચા ખાવાના હતા, અત્યારે રૂપિયા આપે હાચું ખાવાનું ક્યાં મળે છે?
અરે સાચું ખાવાનું ભલે ને ન મળે, પણ સાચી કસરત તો મળે છે કે નહીં? કે એ અમે ભેળસેળ આવી ગઈ, હાલવાનું હોય ચાર કિલોમીટર હવે જો એ આમાં શું કઈ ભેળસેળ આવી ગઈ તો હાલવાનું જ હોય.
હશે હવે. હા, તમને તો કાંઈ કહેવાતું જ નથી, પણ એક વાત તો કહેવી જ પડશે, નહીંતર આ ઘરમાં મને એવું લાગે છે કે લાંબુ નહીં ટકે કોઈનું.
હા, હું વાત કરે છે તું પાછી આ આદિની જેમ મજાક નથી કરતી ને?
મજાક નથી કરતી આદિના પપ્પા, અ, હું વાત જે કહી રહી છું ને એ બરાબર જ છે. અ, આજકાલ હેતલનો સ્વભાવમાં બદલાવ આવી ગયો છે.
સ્વભાવમાં બદલાવ આવી ગયો એટલે કેમ, કઈ બાધે છે કોઈ? યારે કામ નથી કરતી?
કામ તો બધું જ કરે છે, પણ આપણી આ વો મીરા અને અશોક કાંઈક બહાર જાય કામથી કાં તો ફરવા જાય ને તોય અદેખાઈ કરે છે. હું એમ કહું છું કે મોટી ફરવા જાય કે નાની ફરવા જાય, હવે એકબીજાની ઈર્ષા અદેખાઈ શું કરવાની?
અરે પણ તો ચારે હારે જાય તો શું વાંધો? લ્યો ચારે હારે જ આવી, અને હું તો એમ કહું છું ચારે નહીં આપણે છ એ છ હારે જ આવી લ્યો તો.
એ વાત સાચી છે, પણ હવે આ બેવ ગયા ફરવા એમાં એને શું વાંધો? ખાલી મેં એને રસોડામાં જઈને ગઈકાલે એટલું જ કીધું કે તું ખીચડી બનાવી નાખજે, કેમ કે આપણે આદિને ખીચડી ભાવે, આ તમને ભાવે ને મને ભાવે. તો કહે કે હું ખીચડી નહીં બનાવું. મોટા ભાભી હોય તો તમે ગમે તે સારી રસોઈ કહો છો, અને આપણે ખાલી છીએ ઘરમાં તો તમે મને ખીચડી બનાવવાનું કીધું. હવે મેં ક્યાં બીજો મુદ્દો લીધો એની પાસે, તો પણ જેમ ફાવે તેમ બોલવા માંડી. એ કંઈ સારું થોડું લાગે?
જો આ છે ને આ છે નાની વાત, પણ જો આપણે આમાં જો સમજણથી કામ ન લેવી ને તો આ મોટું સ્વરૂપ ધારણ કરે. એટલે આમાં આપણે પહેલેથી તકેદારીના પગલાં લેવા પડે. એમ કે તમે મોટા ભાભીને આમ કરો ને મોટા ભાભીને તેમ કરો, એ સારું નહીં. એને કે આ વસ્તુ સારી નહીં. એ આ ઘરની વહુ છો ને તું આ ઘરની વહુ છો, તારે જે બનાવવું હોય તું બનાવી નાખી, એને જે બનાવવું છે એ બનાવી નાખશે, એમાં કાંઈ આવું બોલવાનું હોય ને કંઈ?
એ જ તો કહું છું. તમને ખબર છે, હું જ્યારે આ નવા નવા લગ્ન કરીને આવી આ ઘરમાં, ત્યારે મમ્મીનો સ્વભાવ કેવો હતો? એકદમ ગરમ. જેવો મારો છે ને એવો તો સહેજેય નહોતો, તો પણ મેં સહન કર્યું ને. એટલે હું એવું કહેવા માંગુ છું કે મેં મારી સાસુનું જેવું વર્તન સહન કર્યું ને એવું હું મારી વહુને સહન નહીં કરવા દઉં. પણ ખબર નહીં, આ બંને વહુઓને સારી રીતે સાચવું છું, આ છતાં પણ આ બંને વારો વર્તારો કરે છે આવો.
અરે એમાં હું અત્યારે માહોલ જ એવો થઈ ગયો, જમાનો જ એવો થઈ ગયો છે, સમજ્યા? તમે ગમે વહુને ગમે એટલી હથાળીમાં રાખો પણ બધાને અત્યારે સ્વતંત્ર જોવે છે, સમજ્યા? બધાને એમ એકલું રહેવું છે બધાને. અને આપણા દીકરા એવા છે કે એને એકલું રહેવું નથી, એ ગમે એમ થાય તો એ એની પત્નીનું નહીં માને. એટલે આ બધું મને લાગે હેતલ એ માટે આવું કરતી હોય, પણ એમાં એ સક્સેસ નહીં જાય.
હા, પણ પહેલાંના વડીલો કરતાં આ અત્યારના વડીલો બંનેમાં ફરક નહીં?
ફરક તો હોય જ ને. પહેલાં તો બધું કે એમ થતું હતું, સમજ્યા? પણ હવે એવું ક્યાં થાય છે કંઈ?
અને પહેલાંની વહુઓ સહનશક્તિવાળી પણ હતી અને અમે સહન કર્યું છે, ક્યાં નથી કર્યું? તમને ખબર છે, આ તમે આખો દી કામ ધંધે વહી જતા ને તો બા તો કેવું કેવું વેણ બોલતા, તોય તે કોઈ દી બે શબ્દ સામે નથી કીધા.
પણ આપણે એવા વેણ નથી કહેવાના હો.
નથી કહેતી બાપા, આ બે વહુને હથેળીમાં રાખું છું. પણ હવે આ હેતલ વહુનો આ સ્વભાવ જોઈને મને દુઃખ થાય છે કે મારે મીરા વહુને આવું કેવું કેવી રીતના. પણ એક કામ કરો, તમે આદિને સમજાવજો, એટલે હેતલને થોડુંક કહે ને તો ઘરમાં શાંતિ જળવાઈ રહે.
હા તે વાંધો નહીં, હું આદિને સમજાવી દઈ, પણ આ વાતને બહુ આમ આગળ નહીં વધારતી, નકર પાસે મોટા ઝઘડા થાય, સમજ્યા?
સાચી વાત છે. અને આમાંય નવા નવા લગ્ન થયા છે બેયના, એટલે કદાચ બને, પણ એવું તો ન હોય ને કે સમજવાનું ન હોય.
નહીં, સમજદારીથી તો કામ લેવું જ પડે ને.
સારું ત્યારે.
સારું,
અરે પપ્પા, તમે અહીંયા?
ડિસ્ટર્બ તો નથી કર્યો ને મેં તને?
આ, ના ના, એવી કઈ વાત નથી, પણ કંઈ કામ હતું તો મને ફોન કરી દેવો હતો ને, અહીંયા ધક્કો ખાવા માટે.
અરે મને એમ થયું લેને ચાલતો ચાલતો વયો જાવ, એટલે બે મને કસરતી થઈ જાય ને થોડુંક મારે ફરાઈ જાય, અને આયા તને મળતો જાવ એટલે આવ્યો છું.
હા, ભાઈ તો બહાર ગયા છે. ભાઈનું કામ હતું કે?
નહીં, એનું તો કાંઈ કામ નહોતું, કામ તો તારું જ હતું.
મારું કામ?
હા, જો વાત વાત સામાન્ય છે, એ કંઈ એવું બધું નથી તું કે મારું કામ એટલે.
હા, બોલો ને. આહ, પણ કોઈ દિવસ મને ખબર છે ત્યાં સુધી પપ્પા કે તમે હંમેશા કંઈ ને કંઈ કામ હોય તો મોટા ભાઈને જ કહેતા હોય છો, અને આજે તમે એમ કીધું ને કે તારું કામ છે, એટલે મને એમ થયું કે પપ્પાને વળી મારું કામ તો એવું તે શું પડ્યું હશે.
જો આ વાત, અરે તારે તો આમ ખુશી મનાવી જોવે કે તને મેં કંઈક આમ જવાબદારી વ્યક્તિ તો ગણ્યો એમ, નકર મેં તને કોઈ દિવસ જવાબદાર વ્યક્તિ જ નથી ગણ્યો. જો
હા, સાચી વાત તમારી. બોલો, હા, જે કામ હશે ને એ હું પૂરા દિલથી કરીશ.
આ વાત જે હું કરવાનો છું ને એ ઘરે હું ન કહી શકું, એટલે હું તને અહીંયા કહેવા આવ્યો છું.
શું વાત છે પપ્પા?
આ હેતલ છે એને જરીક તું સમજાય ને, અને જો એ આવી રીતે નાની નાની વાતમાં આમ જો ઝઘડા કરે ને તો અત્યારે તો વાંધો નહીં, કંઈ વા એવું બધું આપણે let go કરીએ કે, પણ પછી ક્યારેક વેળા મીરા હોતે ને એ સામે બોલશે અને બે દેરાણી જેઠાણી બોલે અને એ બે તમને કંઈક વાતું કરે, કંઈક બન્યું હોય કંઈક અને વાત કંઈક કરે અને મીરાએ કંઈક વાત કરે અશોકને, અને તમે બે ભાઈ વચ્ચે ઝઘડા થાય અને પછી આપણું ઘર હવામાં અલગ થવું પડે એવું કરવું એની કરતાં છે ને પાણી પહેલાં છે ને પાળ બાંધી લેવાય.
હા, તો મેં હેતલને ઘણીવાર સમજાવવાની કોશિશ કરી છે પપ્પા, પણ ખબર નહીં કેમ એ ન કરવાના સવાલો કરે છે મને. અને સાચું કહું તો હું એને ખુશ રાખવાની કોશિશ કરું છું, પણ એને ઘરના દરેક સભ્યોથી ફરિયાદો થાય છે, એ બધાની ફરિયાદો જ કરતી હોય છે મને.
જો એ છે ને પારકા ઘરની દીકરી કહેવાય, એટલે એને આપણી રહેણી કહેણીની ખબર ન હોય. હવે આપણી જ દીકરી હોય, માની લે તારી બેન હોય અને એ બીજે ઘરે ગઈ હોય ને, તો આપણે અહીંયા બધા કેમ હસી ખુશીથી રહેવી, અને ત્યાં જો એને બંધન લાગતું હોય ને તો એને એ ફરિયાદ લાગે. મતલબમાં એ એની રીતે સાચા જ હોય પણ એને ફરિયાદ લાગે. એવી રીતે આ બીજા ઘરમાંથી આવી છે તો એ આપણી રહેણી કહેણી એની એની રહેણી કહેણી કરતાં કંઈક અલગ હશે, એટલે એ ફરિયાદ કરતી હોય. બાકી બધું હોય તો બધું સરખું જ.
બરાબર છે તમારી વાત, પણ હું હેતલને સમજાવવાની કોશિશ કરીશ. એને કહીશ કે જો પ્લીઝ હેતલ, ઘરમાં કોઈને નથી ગમતું અને અમારા ઘરમાં ક્યારેય કોઈ દિવસ ઝઘડો નથી થયો. હા, તારા લીધે થઈને કાલ સવારે કંઈ ઘરમાં પ્રશ્નો ઊભા થાય એવું તું નહીં કરતી.
હા, અને ખાલી સમજાવવાની જ છે હો, પણ એટલું બધું ગુસ્સાથી નથી કહેવાનું કે એને ખોટું લાગી જાય.
હવે તમે મારા પર છોડી દો પપ્પા, હું પ્રેમથી સમજાવવાની કોશિશ કરીશ. જો એ પ્રેમથી નહીં સમજે તો કદાચ ગુસ્સો કરવો પડે તો થોડો ગુસ્સો કરીશ.
ના ના, ગુસ્સો તો કરવાનો જ નથી. ગુસ્સા કરવાથી કોઈ વાતનું સમાધાન નથી થતું. પછી તારો ધંધો હોય કે ઘરની પરિસ્થિતિ હોય કે બહારની કોઈ મેટર હોય, હું સોસાયટીનો હું પ્રમુખ છું અને કેટલા સભ્યોને મારે સાચવવાના હોય. કોકે આયા પાણી ઢોળ્યું ને કોકે અહીંયા ગંદકી કરીને બધાનું મને બધાય મને ફરિયાદ કરવા આવે, છતાંય કોઈ ઉપર હું ક્યારેય ગુસ્સે નથી થયો. એટલે તો હું આ દસ પંદર વર્ષ પ્રમુખ છું. એટલે ગુસ્સાથી કોઈ દિવસ કોઈ વાતનું સમાધાન થતું નથી.
સાચી વાત છે તમારી.
હા
તમે આટલું સમજો છો, હેતલને આટલી રીતે સારી રીતે સમજાવી શકો એમ છો. આ વાત તમે પણ એને બેસાડીને કરી શકતા હતા અથવા મમ્મી પણ કહી શકતા હતા, પણ તમને ખબર છે કે આ વાત હું એને કરીશ તો કદાચ અ, એ શાંતિથી સમજી શકશે.
હા,
પપ્પા, તમે જરાય ચિંતા નહીં કરતા, હું હેતલ સાથે વાત કરીશ અને જો હેતલ મારી વાત નહીં માને તો હું મારા સાસુને ફરિયાદ કરીશ.
અરે ફરિયાદ નથી કરવાની. ફરિયાદ કોઈ દિવસ કોઈને નહીં કરવાની. આપણે એવી રીતે એને વાત કરવાની કે એને ખોટું ન લાગવું જોઈએ, આપણી વાત એને સાચી લાગી જોઈએ અને આપણે જે કહેવાનું હતું એ કહેવાય જાય. બસ આ જ વાત કરવાની. ફરિયાદ કરવા જાવી તો આપણે એની નજરમાં નીચે પડી જાવી, જો આ આ મારી દીકરીની ફરિયાદ કરવા આવ્યો. અને કોઈ માને એની દીકરીની ફરિયાદ લઈને આવે ને એ નો જ ગમે.
એ વાત પણ તમારી સાચી, પણ હવે તમારે બીજી વાર અહીંયા ધક્કો ખાવો નહીં પડે.
કાંઈ વાંધો નહીં, હાલ.
આવ્યા છો તો ચા પીતા જાઓ.
અરે ચા નથી પીવી, હું હવે પાછો હાલતો હાલતો વયો જાઉં ધીરે ધીરે.
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાભી, આ શું કરો છો તમે?
કંઈ નહીં, આ અશોકે થોડા ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા એ ચેક કરું છું. કેમ,
સારું કહેવાય. હા હા, તમારા હાથમાં ઓફિસના ડોક્યુમેન્ટ તો આવે, મેં તો ક્યારેય જોયા પણ નથી. અ,
એમાં શું જોવાનું હોય? ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટ્સ હોય.
સાચી વાત છે તમારી. હા, જમવામાં શું બનાવવાનું છે આજે?
હેતલ, જે ઘરમાં પડ્યું હોય એ બનાવી નાખ ને, મને શું પૂછવાનું? અને હા, તને કંઈ અલગ બનાવવાની ઈચ્છા હોય, ખાવાની ઈચ્છા હોય તો એ બનાવી નાખ.
ના, હા, મને તો કંઈ અલગ ખાવાની ઈચ્છા નથી, અને મને જે ખાવાની ઈચ્છા હોય છે ને એ બનતું પણ નથી અને હું બનાવી શકતી પણ નથી. એટલા માટે તમને પૂછવું પડે ને મારે, કારણ કે મમ્મીએ કીધું હતું કે આપણા ઘરમાં સારું ત્યારે જ બને છે જ્યારે મોટા ભાઈ અને ભાભી ઘરે હોય.
હેતલ, શું બોલે છે તું આ? એવું ક્યારે કહ્યું મેં કે અમે ઘરે હોય ત્યારે જ સારું બનાવવાનું? આપણા ઘરમાં બધા જ લોકોને છૂટ છે, જેને જે ખાવું હોય ને એ બનાવીને ખાઈ શકે છે. તું વિચાર કર, આપણે કમાઈએ છીએ શું કામ? ખાવા માટે. માણસ સારું ખાય ને તો સારું જીવન કેવી રીતે જીવી શકે?
સાચી વાત છે તમારી. એટલા માટે તમે વધારે કમાવ છો ને એટલે તમે આ ઘરમાં સારું સારું ખાઈ શકો છો, અમે લોકો નહીં. હું માણસ નથી, હું આ ઘરની ઓનલી ફોર નોકરાણી છું. જ્યારે કામ હોય ને ત્યારે જ મારું માન સન્માન વધે છે, બાકી નથી વધતું.
હેતલ, ખોટા વિચાર છે તારા. તને આવું ભૂસું મગજમાં કોણે ભરાવ્યું છે કે તું નોકરાણી છે?
કોઈ આવું વાત નથી કરી, વર્તનથી ખબર પડી જાય કે શું ચાલી રહ્યું છે ને શું નહીં. હા, જ્યારે તમે ઘરે નહોતા ને ત્યારે હું સેન્ડવિચ બનાવી રહી હતી, ત્યારે મમ્મીએ કીધું કે આજે ખીચડી બનાવવાની છે, કારણ કે મોટા ભાઈ અને ભાભી તો ઘરે છે નહીં. એટલે એ તો જોઈ લીધું કે આ ઘરમાં તમે હોય ને ત્યારે જ સારી સારી વસ્તુ બને છે, બાકી તો વસ્તુ વેસ્ટ થઈ જાય છે, વપરાઈ જાય છે, મસાલા ખૂટી જાય છે.
પાગલ, મમ્મીને ખીચડી ખાવી હશે એટલે એવું બોલ્યા હશે, તો તારે એવું કરાય ને, તમારા લોકો માટે સેન્ડવિચ અને મમ્મી માટે ખીચડી બનાવી નખાય.
સાચું કહું ને તો આ તમે જે બનાવો છો એ તો આખું ઘર ખાઈ લે છે. તમે પિઝા બનાવો, પાણીપુરી બનાવો, તમે તો ક્યારેય ડબલ ડબલ રસોઈ નથી કરી, તો હું શું કરવા કરું? મારી પણ ઈચ્છા હતી કે હું બધાને સેન્ડવિચ ખવડાવું, પણ નહીં, મારું મૂડ તો સાવ મારી જ નાખ્યું.
હશે બાબા, ભૂલ થઈ ગઈ હશે મમ્મીની. હું વાત કરી લઈશ કે હવે હેતલ ક્યારેય પણ કાંઈ બનાવતી હોય ને તો પ્લીઝ મહેરબાની કરીને ના નહીં પાડતા, બસ.
ભૂલ નથી થઈ, પૈસા દેખાય છે. આ નાના મોટાનો વારો તારો કરે છે મમ્મી, અને તમે પણ, તમને પણ અભિમાન કાંઈ ઓછું નથી પૈસાનું.
હેતલ, શું બોલે છે તું આ? કયા અભિમાનની વાત કરે છે તું?
હા જ, કે તમે આ ઘરમાં મહારાણીની જેમ રહી શકો છો, તમારે જ્યારે જવું હોય ત્યારે જઈ શકો છો. તમારા પતિશ્રી એ મારા પતિને તમારા પતિની પાછળ પોપટની જેમ ચલાવે છે, અને મારો પતિ એટલો ગાંડો રહ્યો ને કે તમારા પતિ પાછળ ચાલે છે.
બસ કર હેતલ, કેટલું બોલીશ હવે? અરે એ બંને ભાઈઓના પોતાના સંબંધો છે ને જેમ સાચવવા એમ સાચવે. આપણે એ વાતમાં કંઈ માથું ના મારવું જોઈએ. આપણે ફક્ત ને ફક્ત ઘર, ઘરનું કામ અને રસોઈ, આ ત્રણમાં જ ધ્યાન દેવાનું હોય.
તમે મને એક વાત કહેશો? હા, જ્યારે અશોકભાઈ તમારી વાત ન માને ત્યારે ત્યારે કેવું થાય?
કોઈ વાત એવી હોય કે જે ન માનવા જેવી હોય તો ન પણ માને.
એક વાર ના માને, બે વાર ના માને, આખી લાઈફ ટાઈમ તમારી જ વાત ના માને તો?
એવું બને જ નહીં, કારણ કે પતિ અને પત્નીનો સંબંધ એવો છે, જ્યારે અમુક સમયે પત્નીએ સમજવું પડે તો ઘણી વખત પતિને પણ સમજવું પડે, અને આખી દુનિયા સમજણ પર ચાલે છે.
હા, સાચી વાત છે, પણ અમારા આદિત્યમાં એવી કોઈ એવી કોઈ સેન્સ જ નથી. હા, એનો ભાઈ કહે છે એટલું જ કામ કરશે.
તું એને સેન્સલેસ કહે છે? તારા પતિની આવી નબળી વાત કરતા શરમ નથી આવતી તને?
નથી આવતી, કારણ કે મારો પતિ છે ને ગુલામ બની ગયો છે તમારા પતિનો.
ભાઈ છે એનો, અને એ બંને ભાઈઓ શું કરે છે ને એની દખલઅંદાજી તારે કરવાની કોઈ જરૂર નથી.
કરવી પડે, કારણ કે આ ઘરમાં મારું કાંઈ માન સન્માન ના હોય ને.
હાથે કરીને શોખ છે તને? આ જે શબ્દો તું બોલી રહી છે ને, આ શબ્દો વેલિડ નથી ઘરમાં બોલવા માટે. સેન્સ નથી એટલે શું? અમારા કોઈમાં કંઈ સેન્સ તો છે નહીં. આ પરિવાર આટલા વર્ષોથી એમનેમ ચાલ્યો આવતો હતો, હવે અમારા ઘરમાં સેન્સવાળું વ્યક્તિ આવ્યું છે એટલે હવે ખબર નહીં કે શું થાય.
એટલે આ વાત તો મમ્મીએ મને પણ કીધી હતી કે આ ઘરમાં અત્યાર સુધી શાંતિ હતી, પણ તું આવી એટલે અશાંતિ થઈ. એટલે તમે જ એ કહેવા માંગો છો ને?
તું જે સમજે. તું ખાવાનું પૂછવા આવી હતી ને, તો ખાવાનું તારે જે બનાવવું હોય એ બનાવી નાખ, અને ન બનાવવું હોય ને તો હું બનાવી નાખીશ, પણ તું અત્યારે અહીંયાથી જા.
વાંધો નહીં, મારે ખાવું પણ નથી અને બનાવવું પણ નથી.
હા તો ન ખાતી ને, એક દિવસ નહીં ખાય તો શું ફેર પડી જશે? ગમે ત્યારે ગમે અંડશંડ બોલ્યા જાય છે.
હવે આની ફરિયાદ સાંભળી સાંભળીને તો હું મારું મગજ પાકી ગયું છે. હું કામ કરતી હશે એની સાસુ આવું? વારો તારો. બે દીકરા હોય તો બેવની પીડા સરખી જ થઈ હોય ને, તો પછી બધેને સરખે માથે રખાય કે નહીં? એને ને એની વહુને હું કામ આવું કરતા હશે?
બા,
જો
જય શ્રી કૃષ્ણ.
બેટા, જય શ્રી કૃષ્ણ તો પ્રેમથી બોલ. ભગવાને હું ગુનો કર્યો છે આપણી હારે?
તો હું કરું? કંટાળી ગઈ છું હું.
એમ કંટાળે થોડું હાલે બેટા. વાવાઝોડું આવે ને તો એનાથી કંટાળાઈને ભગાય નહીં, એની સામે બચતા શીખવું જોઈએ.
કેટલુંક બચવાનું? વાવાઝોડું એટલું આવે ને કે તમે ગમે એટલા બચો તોય હવામાં તો ઉડતા જ હોય.
ના,
એની જેવું છે અહીંયા.
મગજ મગજ ઠંડુ રાખવાનું. વાતાવરણ ગમે એટલું ગરમ હોય, મગજ ટાઢું જ રાખવાનું. શું થયું છે મને માંડીને વાત કર.
કંઈ જમવા ના મળે ને તો મગજ કોઈનો ઠંડો ના રહે. આ તમને દસ દિવસ સુધી જમવા ના મળે તો રે તમારો મગજ ઠંડો?
નો રે, પણ આજે તું જમીને જ જજે. તારી ભાવતી દાળ ઢોકળી બનાવી છે.
નથી ખાવી મારે દાળ ઢોકળી. હું એન મજાનું સેન્ડવિચ બનાવતી હતી તે મારી સાસુ આવી. પહેલી વાર હું મારા ઘરમાં કંઈક સેન્ડવિચ ને એવું બનાવવા જતી હતી ત્યાં સાસુ આવીને ટોકી દીધી. કીધું કે બેટા, આજે મોટા ભાભી અને મોટા ભાઈ ઘરમાં છે નહીં, એટલે ખીચડી બનાવી દેજે, સેન્ડવિચ ને એવું આપણે એવું ના ખવાય, આચો ડૂચો એવું બધું કહીને મારું મૂડ છે ને મૂડ મારી નાખ્યું સાવ.
તારા જેઠ જેઠાણી બહાર જાય તો એ ભૂખ્યા આવતા હોય, મજાનું બધું ગળસીને આવતા હોય, તો ઘરે તમે બનાવીને ખાઓ તો એમાં વાંધો શું છે?
સાચું કહું ને તો એ લોકો હોય ને ત્યાં તો બહુ સારી સારી વસ્તુ બને, ત્યારે તો મારા સાસુ એક શબ્દ નથી બોલતા. એવું કે કે લાવો લાવો ખાઈ લઈએ ફટાફટ, અને હું બનાવતી હતી એવું થોડું ખવાય. હા હા, મોટા ભાઈને તો છે નહીં, એટલે આપણા બધા માટે ખીચડી બનાવી લેજે. હવે મારે ખીચડી નહોતી ખાવી તો નહોતી ખાવી.
હા તો બરાબર જ છે ને, તારા જેઠ જેઠાણી હોય અને એ સારું સારું બનાવે તો એને વાંધો ન આવે, તો ન કહે કે ખીચડી બનાવ, આપણે આ જ ખાઈએ મજાનું.
હા,
અને એ લોકો નથી અને તું બનાવે તો એને ખીચડી ખાવી હોય.
તો તો ખીચડી ખાવી હોય. અમે શું માણસ નથી? અમને ઈચ્છા ના થાય સારું ખાવાની? અને હે કા આદિ, આદિનો ઉપાડો એટલો જ છે. આ એનો ભાઈ મોટો કે ને એટલી જ વાત માને, મારી તો કોઈ વાત જ નહીં માનવાની, પોપટની જેમ એની પાછળ ફરે છે. હવે તમને તો ખબર છે ને કે પેલા શાંતા માસીનું મને આમંત્રણ આવ્યું હતું જમવા જવા માટે, એટલે મેં આદિને પૂછ્યા વગર હા પાડી દીધી કે વાંધો નહીં, અમે લોકો સાંજે આવી જશું. ત્યાં આદિત્ય આવ્યા, મેં કીધું કે સાંજે બને ને તો ઓફિસેથી વહેલા આવી જજો, આપણે જમવા જવાનું છે. ના સોરી, હું નહીં આવી શકું, મોટા ભાઈ અને ભાભી બહાર જવાના છે એટલે ઓફિસ મારે સંભાળવાની છે. એક દિવસ વહેલા આવી જાય ઓફિસ ક્લોઝ કરીને તો શું થઈ જવાનું હતું? આભ ના તૂટી પડત.
સાચું કહું ને, તારી સાસુનું અને તારા જેઠની આ ડોડાઈ છે, નજરે દેખાય છે. ઉલટાનું જેઠ જેઠાણી ન હોય તો કહેવાય કે બટા તારે જે ભાવતું હોય, તને જે ગમતું હોય ને એ બનાવ, આજે આપણે એ ખાઈએ જે તને આવડતું હોય, સારું આવડતું હોય ને તને ભાવતું હોય તો છે ને સાસુને બધાય વાલા લાગે. પણ આ તો વારો તારો કરે એટલે પછી ક્યાંથી આવું ગમે?
કાયદેસર દેખાય વારો તારો. મારી જેઠાણી હારું હારું ખાઈ શકે, હું ના ખાઈ શકું. એ સારું સારું બનાવી શકે, હું ના બનાવી શકું. અને આ આદિત્ય, એને તો કઈ ભાન જ નથી પડતી, પોપટની જેમ એના ભાઈ પાછળ ફરે છે. ક્યારેક ના પાડી દે તો શું થવાનું? હજી તો નવા નવા લગ્ન થયા છે, બધા જમવાનું તો કે તો ખરા જ ને, આપણે ના પાડી દેવાય બા આવી રીતના?
સાચું કહું ને, મને એવું લાગે છે કે તારી સાસુ આ બેવ છોકરાઓ નાના હશે ને ત્યારે આદિને નબળો બનાવી દીધો. મોટો ભાઈ છે, મોટો ભાઈ છે, મોટો ભાઈ કે એમ જ કરવાનું, એમ જ કરવાનું, એમ કરી કરીને એનું મગજ એટલું બધું કાણું કરી નાખ્યું છે કે આદિને છે ને હવે મોટા ભાઈ સિવાય કોઈ દેખાતું નથી. મોટા ભાઈ કે એટલું જ પાણી પીવાનું.
એવું જ છે, એવું જ છે. પાણી પૂછે તોય ફોન કરે, મોટા ભાઈ હું પાણી પીવું? મોટા ભાઈ હા પાડે તો પાણી પીવે, ના પાડે તો બેસી જાય. અરે બા, હું તો કંટાળી ગઈ છું. ચલો નાના હતા તો એક વસ્તુ અલગ છે, પણ હવે તો મોટા થયા, હવે તો બુદ્ધિ આવવી જોઈએ ને, હવે તો સમજ પડવી જોઈએ ને કે આપણે પરિવાર છે, આપણે લગ્ન કર્યા છે, આપણી વાઈફ છે, બધાને સરખા રાખવા જોઈએ.
પણ આદિને એ ખબર નથી પડતી કે મોટો ભાઈ જેને તું હંમેશા મોટો માનતો હતો, એને માન આપતો હતો, એ કે એટલું જ કરતો હતો, આજે એ જ મોટો ભાઈ લગ્ન પછી એની બાયડી કે એમ કરે છે. એ લોકોને જેમ રહેવું હોય એમ રહે, જેમ મોજ મજા કરવી હોય એમ કરે. અને હવે હું પરણી ગયો છું તો મારે મારી બાયડીનું જોવું જોઈએ, એને જે ગમતું હોય એ કરવું જોઈએ, માને જે ગમતું હોય એ કરવું જોઈએ. એને એટલી અક્કલ નથી આવતી, પરણી ગયો છે તોય.
નથી આવતી, નથી આવતી. આજે એવું જ થયું છે. મારે જવાનું હતું ત્યારે કેન્સલ કર્યું અને ભાઈ અને મોટા ભાભી જતા રહ્યા. મારે તો ક્યાંય બહાર જવાનું જ નહીં. ચલો હવે હું જાઉં છું.
ના, દાળ ઢોકળી ખાઈને જા મારો દીકરો, તને ભાવતી વસ્તુ છે ને. આજે આજે મેં હાથે કરીને દાળ ઢોકળી કરી, ખબર નહીં કેમ, અને કરતાં કરતાં મેં કીધું જો મારી હેતલ હોત ને તો એ મજાનું એને ખવડાવીને મોકલત. તો બેટા
તમારી વાત સાચું છે, પણ મારા સાસુ છે ને મને ઉધડી લેશે દાળ ઢોકળી ખાવામાં રહીશ ને તો.
કા કેમ કાંઈ વાર ન લાગે, દાળ ઢોકળી તો એને લૂસ લૂસ ખાઈ જાય, એને ક્યાં ચાવવી પડે. અને એ ત્યાં જાય ને પછી કે ને હાલ ને જમવા બેસીએ તો કહી દેવાનું આજ મને પેટમાં સારું નથી લાગતું, મારે નથી જમવું.
બા, ખોટું મારથી બોલાય નહીં અને મારું મૂડ નથી અત્યારે, હું જાઉં છું, ખોટી તાણ કરો માં.
મંદિરે જવું છે પણ કાંઈ જવું નથી. આજે પગ બહુ દુખે છે. આ ખબર નથી પડતી, આ ગમે એટલી દવા કરાવીએ ને તો અસર જ નથી થતી ને. કસરત કર. હા વેવાણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બેસો ને. વળી તમારા દુર્લભ દર્શન અમારા ઘરમાં, સારું કહેવાય. આનંદ થયો તમે આવ્યા ને.
પણ મને નથી થયો ને, દીકરીના ઘરે અવાય તો નહીં, પણ આવવું પડ્યું.
કે કેમ ન અવાય? તમારી દીકરીનું ઘર એ તમારા ઘર જેવું જ માનવાનું ને. ગમે ત્યારે આવો ને ગમે ત્યારે જાઓ, શું ફરક પડે?
હા, કાંઈ ફરક ન પડે, પણ દીકરી ખુશ હોય, સુખી હોય, એના ઘરે એ આનંદ કરતી હોય તો કોઈ માને ઉપાધિ ન હોય. પણ દીકરી રોજ રડતી જ હોય તો એની માને કેવી રીતે શાંતિ હોય?
વળી તમારી દીકરીને શું દુઃખ પડી ગયું અને રડતી હોય? અને તમારી દીકરી આ ખુશ જ છે.
એ તો હિરલબેન, જેના પગ નીચે રેલો આવે ને એને ભીનું લાગે, બીજાને તો હું ખબર પડે કે શું તકલીફ છે એને.
વેવાણ, હા તમે શું બોલો છો ને એ મને કાંઈ ખબર નથી પડતી, પણ મને એટલી તો ખબર છે કે મારી વહુ ક્યારેય દુખિયા ઘરમાં ન થાય. તમને પહેલાં પણ વચન આપ્યું હતું કે તમારી દીકરીને મારી દીકરી કરીને રાખીશ.
હિરલબેન, હું વચનની વાત નથી કરતી અને એને સુખી રાખવાની એ વાત નથી કરતી. દીકરી સાસરે જ આવી છે, કામ તો કરવાની જ હોય, પણ એને ખાલી કામ કરાવો ને તો મજા આવે. પણ એને વહુની જગ્યાએ હાવ નોકરાણી બનાવી દીધી હોય, એમાંય તે પાછી બે વહુ હોય તો એકને ગોળ ને એકને ખોળ કરતા હો તો તકલીફ જ થાય ને. હમ
તમે કેવી વાત કરો છો? આ એકને ગોળ અને એકને ખોળ, આવું તમને કોણે કીધું? હું બંને વહુઓને સરખી જ રાખું છું.
હા, તમે સરખા જ રાખો છો, એટલા જ માટે મોટો દીકરોને વહુ જ્યારે બહાર ગયા હોય તો ઘરમાં ખીચડી કરીને ખાવાની, દીકરોને વહુ ઘરમાં હોય તો એને બધાએ મોજથી જેને જે બનાવીને ખાવું હોય એ ખાવાનું. એવું કેમ? મોટો દીકરોને વહુ તમારા બહાર જાય તો એ લોકો તો બહારથી મજાનું બધું જમીને આવે છે, અને અહીંયા મારી દીકરીને કંઈક ખાવું હોય ને તમને ખવડાવવું હોય તો કે ના, આપણે ત્રણ જ જણા છીએ ને, એક કામ કરો ને ખાલી ખીચડી કરી નાખો ને. એટલે આજકાલના છોકરાઓ ખીચડીમાં માને? અને એ તે રોજ.
તમને વેમ ઘૂસી ગયો છે વ્યવહાર, એવું કાંઈ નથી. આ હેતલ વહુને ત્યારે પણ કહું છું કે તમારે એકલાને જે ખાવું એ બનાવી લ્યો, અને અમારે લોકોને ખીચડી ખાવી હોય તો એ દિવસે ખીચડી બનાવવાનું કીધું હોય, એમાં શું મેં ખોટું કર્યું?
એમ ન કહી શકાય કે અમે લોકો ખીચડી બનાવીને ખાઈ લેશું, તમે બે બહાર ફરી આવો ને બહારથી ખાતા આવો, એમ ન કહેવાય. એ બિચારી અહીંયા ઘરમાં ને ઘરમાં રાંધીને ટે થઈ જાય અને પછી ખાવા બેસે, એ ખાવામાં કાંઈ ઉજમ હોય?
કોઈ ન હોય ને ત્યારે ચાર વ્યક્તિ હોય તો ચાર વ્યક્તિમાં એમાં ક્યાં રાંધીને ટે થઈ જવાની હતી? તમે વાત પણ એવી કરો છો. દીકરીના ઉપરાણાની બદલે તમારે એવું કહેવું જોઈએ ને કે તારી સાસુ વ્યવસ્થિત રાખે, કોઈક વાર વળી રસોઈ કરવી પડે.
કોઈક વારની વાત હોય ને તો દીકરી ફરિયાદ ન કરે, અને તમે એમ કહો છો કે ચાર જણની રસોઈ કરીને ટે થઈ જાય. હું એમ કહું છું કે ચાલો એને પીઝા ખાવાનું મન થયું, હવે પીઝામાં કૂથો કેટલો, એ કરી કરીને કરી કરીને થાકી ગઈ હોય અને પછી એ પીઝું ખાઈ શકે? એના કરતાં એમ કહેવાય ને કે તમે બેવ જણા બહાર જાઓ, ફરી આવો અને ખાઈ આવો, ને હું અહીંયા ખીચડી બનાવીને હું ને તાર સસરા ખાઈ લેશું. એટલું ન બોલાય તમારાથી?
વેવાણ, તમને એવું લાગતું હોય કે હું બે વહુ વચ્ચે વારો વર્તારો કરું છું તો પછી હવે જોઈ વિચારીને કહીશ બસ. અને અમારે ખીચડી ખાવી હશે તો અમે બનાવી લેશું. હવે ક્યારેય તમારી દીકરીને નહીં કહું.
મારી દીકરી કે અહીંયા રાજરાણીની જેમ રહેવા નથી આવી, કામ કરાવાય પણ જરાક જોઈતું કરાવો ને તો સારું લાગે. મને તો કહેતાય શરમ આવે જ ને તમે પાછા એમ કહો છો કે તમને એવું લાગતું હોય કે હેતલ દુખી, આ જો જેવું દેખાય છે એવું બોલીએ છીએ. અને હું તો કહું છું જો આમ ને આમ રહેશે ને તો પછી મારે મજબૂરીથી મારી દીકરીને લઈ જવી પડશે હો.
હપ, આમાં લઈ જવાની વાત ક્યાં આવી? અને તમને એવું લાગતું હોય કે તમારી દીકરી આ ઘરની ફરિયાદ કરે છે, એને તકલીફ પડે છે જીવનમાં, એવું અમે ક્યારેય નહીં કરીએ. કેમ કે આ ઘરમાં અમને પહેલેથી શાંતિવાળું વાતાવરણ ગમે છે, એટલા માટે અમારી ભૂલ થઈ ગઈ હોય ને તો હું માફી માંગુ છું બસ.
અરે હિરલબેન, હું દીકરીની માં છું, મારી પાસે તમારે માફી ન મગાય. ખાલી થોડીક સમજ શક્તિથી કામ કરો ને તો મારે ફરિયાદ એ ન કરવી પડે. અને આ એક વખતની ફરિયાદમાં નથી આવી, અવારનવાર બિચારી ફરિયાદ કરતી હોય કે મારા સાસુ આમ કરે છે એટલે મારે કહેવું પડે. બાકી તમે મારી પાસે માફી ન માગો, થોડીક સમજદારીથી લ્યો ને તો બેવ દીકરાને બેવ વહુ સુખી થાય ને તમે બેવ સુખી થાવ. હાલો ત્યારે હું નીકળું.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આવી રીતના
ખરાબ ન લગાવતા પણ ધ્યાન રાખજો.
ઠીક છે બાપા, અને આવતા રહેજો વેવાણ.
ફરિયાદ કરવા આવવાનું મન નથી ગમતું. ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
શું થયું, કેમ તું આમ ઉદાસ થઈને બેઠી છો?
હું એમ કહું છું કે આપણે ઘરમાં બધાને સરખા નથી રાખતા. ક્યારે આપણે કોઈને ગોળ કે કોઈને ખોળ એવું કોઈ રાખ્યું છે?
અરે પણ એ ક્યાં વાત કરવાની જરૂર જ છે? એવું તો આપણે કોઈ દી સપનામાંય ન વિચારીએ કેવી. આપણે બે દીકરા, બે દીકરાની વહુ ને આપણે બે, છ જણા છવી આપણે બધા, અને એક પંખીના માળામાં બધા રહેવી છવી. એમાં ક્યાં કોઈને એક સરખું ને એકને ખરાબ રીતે રાખ્યું હોય એવી વાત ક્યાં આવી?
એક પંખીના માળામાં રહીએ છીએ, પણ કદાચ આવું ને આવું થતું રહેશે ને તો એક દિવસ પંખીનો માળો વિખાઈ જશે આપણો, બધા અલગ થઈ જશું.
તું કેવી વાત કરે છે? આ અલગ થઈ જાહું ને પંખીનો માળો વિખાઈ જાહે ને આ ઘર ભાંગવાની કેમ વાતું કરે છે? જો મારી વાત સાંભળ, આવા છે ને વિચાર ન કરાય. વિચાર કરવી ને તો એ હોતે ને સાચા પડે. એટલે હું તો કહું બોલવાની વાત તો એક બાજુ રહી, પણ વિચાર ન કરાય.
વિચાર નથી કરવા, પણ આ ઘરમાં જે થઈ રહ્યું છે ને એના કારણે બોલી રહી છું. વિચાર તો હું સારા જ કરું છું અને આજ દિન સુધી સારા કરતી જ આવી છું, પણ આ વ્યવહાર જ્યારથી મને મળીને ગયા છે હમણાં થોડી વાર પહેલાં, આ ઘરમાં શું થવા બેઠું છે? વેવાણ ફરિયાદ લઈને આવ્યા હતા હેતલની.
હેતલની ફરિયાદ અને એ આપણી ઘરે?
હા, હેતલે એના મમ્મીને ફરિયાદ કરી કે મારી દીકરીને તમે સારી રીતે નથી સાચવતા એમ કહેતા હતા વેવાણ.
એમ નહીં, હેતલે તો હાલો એ બાળક બુદ્ધિ છે અને એને એવું લાગ્યું છે નહીં, પણ એવું હાલો એને માની લીધું કે એને એવું લાગ્યું અને એણે એની મમ્મીને આ વાત કરી. પણ એની મમ્મી આપણે વેવાણની બુદ્ધિ કઈ ના કે એવું ફરિયાદ લઈને આવી જવાનું હોય? અમુકનો એને ઠપકો દેવાનો હોય કે એ માણસો સારા છે, કોઈ કોઈ એટલે કોઈ એનો વાક જ ન હોય, આ બધો વાક છે ને તારો જ છે ને જેવું હોય એવું એ તારું હારું છે, ત્યારે તારે ત્યાં જ રહેવાનું છે. અને આ ફરિયાદ લઈને તું આજ આવીને આજ પછી ક્યારેય ફરિયાદ લઈને નહીં આવતી.
જાણું છું દીકરીને માં એવું જ કહે, પણ દીકરી જ કઈ રીતની વાત રજૂઆત કરે એની મમ્મી પાસે એ પ્રમાણે જ એને સમજાય ને. હવે હેતલ વહુએ એવી રીતના વાત કરી હશે. મને તો એમ થાય છે કે હેતલ વહુ ઘરમાં કરવા શું માંગે છે? આ મીરા વહુ તો જો કોઈ દિવસ એની ફરિયાદ આવી છે?
અરે એ તો બહુ ગમે એમ વાત કરે એનો મતલબ એમ કે થોડું સાચી માની જવાનું હોય. હવે મને કોઈક ગમે એમ કહે તમારો આદિ આમ કરે છે ને તમારો અશોક આમ કરે છે, તો મારામાં જો બુદ્ધિ ન હોય ને સમજણ ન હોય ને તો હું એ લોકોની વાત સાચી માની લઉં. આ ઝઘડા એટલે જ થાય, સમજાય? એકબીજાની વાત હાચે, પારકાની વાત સાચી માનશે, ઘરનાની વાત નહીં માને. આ એવું જ થાય, એટલે જ ઘરમાં ઝઘડા થાય.
મને એ વાતની ચિંતા નથી કે એના મમ્મીને એણે કઈ રીતે વાત કરી, પણ આજે એના મમ્મીને વાત કરી, કાલે આજુબાજુવાળા સોસાયટીમાં આ ખબર પડી જશે કે એના ઘરમાં શું થાય છે. આ આજ દિન સુધી આપણા ઘરમાં એવી કોઈ વાત નથી બની કે સોસાયટીમાં ખબર પડે.
એ માટે જ હું છે ને હમણાં આદિ પાસે ગયો હતો. આદિની મેં વાત કરી, મેં તો તું જરીક હેતલને સમજાય. તો આદિ કહેતો હતો કે એના મગજમાં એવું હોય પણ એ તો કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન નહીં લેતા, એ બધું એને સમજાવી દે હું, તમે કાંઈ ટેન્શન નહીં લેતા, એને મેં કીધું છે એટલે એ સમજાવી દે હેતલને.
આ ઘરમાં બંને ભાઈઓ રામ લક્ષ્મણની જેમ રહે છે, પણ આ બંને વહુઓ આ એકબીજાની અદેખાઈમાં આ ઘર ભાંગવા ઊભી થઈ જશે. પણ હું એમ કહું છું કે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે આપણું ઘર પહેલાં જેવું શાંતિથી રહેતું હતું ને એવું જ રહે કાયમ માટે.
આપણા દીકરા તો રામ લક્ષ્મણ જ છે, પણ આ વહુ શૂર્પણખાન મંથરા જેવી હોય તો તો કોને કહેવા જવું લ્યો, એની જેવું ન થાય, સમજ્યા?
પણ એવું હોય તો ફરીથી આદિને કંઈક કહેજો તમે.
સારું હું કહે અને હેતલને હોતે ને જરીક સમજાવે, સમજ્યા? બેટા એવું હોય ને તો તારે મને કહેવાય ને, મમ્મી પાસે જા, હું તારી મમ્મી જ છું ને, એમ કરીને ફોહલાવીને પટાવીને એને સમજાવાય.
સારું, હું ફરીથી હેતલને સમજાવીશ અને મીરાને એવું હશે તો મીરાને પણ સમજાવીશ.
હા, મીરાને કહેવાય, સમજ્યા? મીરા તો સમજદાર જ છે, એને બધી ખબર પડે છે, એટલે એવું લાગે ને તો એને કહેવાય. આ હેતલને છે ને એ એની મમ્મીને ત્યાં ફરિયાદ લઈને જાય એની બદલે આપણે એને છે ને સરખી રીતે સાચવીએ, એટલે એ મીરાય માની જાય.
સારું, એવું કરજો.